નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મારી શાળાની વિદ્યાર્થીની ભોઈ સ્વાતિ સુનિલ કુમાર, જે 9 અમાં અભ્યાસ કરે છે, તેણે નિબંધ લખ્યો છે ભારતના મહાનુભાવો. એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. મહાનુભાવ એટલે મોટા મનનો પુરુષ, મહાપુરુષ, ઉદારાત્મા પુરુષ, મોટો જ્ઞાની પુરુષ. ભારતમાં તો આવા એક બે નહીં પણ કેટલાય મહાનુભાવો થઈ ગયા. કોઈએ લોકો માટે આજીવન સેવા કરી તો કોઈએ દેશ માટે પોતાનો જીવ પણ ન્યોછાવર કર્યો. કોઈએ વૈજ્ઞાનિક શોધ કરી તો કોઈએ આપણી સંસ્કૃતિ તથા જીવન જીવવા વિશેનું જ્ઞાન આપ્યું. એમાંથી આપણે થોડા જાણ્યા અજાણ્યા મહાનુભાવો વિશે જાણીએ. સત્ય અહિંસા કા થા વો પુજારી, કભી ન જિસને હિંમત હારી, સાંસ દી હમેં આઝાદી કી, જન જન હે જિસકા બલિહારી. આપણા રાષ્ટ્રપિતા તથા બાપુ જેવા હુલામણા નામથી ઓળખાતા મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ તારીખ 2 ઓક્ટોબર 1869માં પોરબંદરમાં થયો હતો. તેમની માતાનું નામ પુતલીબાઈ હતું. પછી તેઓ દક્ષિણ આફ્રિકા ગયા, ત્યાં તેમને રંગભેદની નીતિ દૂર કરવા આંદોલન કર્યું હતું. પછી 1915માં તેઓ ભારત આવ્યા અને ભારતની આઝાદીની લડતમાં જોડાઈ ગયા. તેમણે અસહકાર આંદોલન શરૂ કર્યું, જેમાં વિદેશી વસ્તુઓનો બહિષ્કાર અને સ્વદેશી અપનાવવાની હાકલ કરી. પછી દાંડીકૂચ અને હિન્દ છોડો ચળવળ તેમના મહત્ત્વના સત્યાગ્રહો હતા. તેમની આત્મકથા સત્યના પ્રયોગો આજે પણ વાચકોમાં પ્રિય છે. તેમનું અવસાન 30મી જાન્યુઆરી 1948ના રોજ દિલ્હીના બિરલા હાઉસમાં થયું. મંગલ મસ્તી મેં ચૂર ચલા, પહલા બાસી દેખ બેસહુર ચલા, ગોરો કી ફૌજો કી ધૂલ ચટાને, દેખો બલિયા કા સુરવીર ચલા. મંગલ પાંડે. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ મંગલ પાંડે. તેમનો જન્મ ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાના નાગવા ગામમાં થયો. તેઓ એક સૈનિક હતા. જ્યારે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલતો હતો ત્યારે તેઓ તેમાં જોડાયા હતા. મેજર હ્યુસેને તેમની ધરપકડ કરવા આદેશ કરતા મંગલ પાંડેએ તેમને ગોળી મારી હતી, જેથી મંગલ પાંડેને ફાંસીની સજા ફટકારી અને તેઓ 1887ના સંગ્રામમાં પ્રથમ શહીદ બન્યા. એક ઉડાન કલ્પના સે પરે કી, નીલ ગગન આસમાન કો છૂને કી, સિતારો સે ભી આગે કો જાને કી, સપનોં કી ચુનૌતી કો સ્વીકારને કી, ઇસ સપનોં કા વાસ્તવિક રૂપ દેને વાલી દેશ કી બેટી, અંતરિક્ષ કી પરી કલ્પના ચાવલા થી. વિદ્યાર્થી મિત્રો, અંતરિક્ષની પરી કલ્પના ચાવલાનો જન્મ તારીખ 17 માર્ચ 1962ના રોજ કર્નલમાં થયો. તેમના પિતાનું નામ બનારસીલાલ અને માતાનું નામ સંજોતી ચાવલા હતું.
પોતાનું ભણતર પૂરું કરી તેઓ નાસામાં જોડાયા અને પછી 1996માં પ્રથમ ઉડાન માટે પસંદ થયા. પછી અંતરિક્ષમાંથી પાછા ફરતી વખતે સ્પેસ શટલ તૂટી પડતા તેમનું અવસાન થયું. जिस शून्य के बिन सब शून्य है, उस अस्तित्व में लाया जिसने, पाटलिपुत्र की धरा पर जन्म ले भारत को विश्वगुरु बनाया था जिसने। આર્યભટ્ટ. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ આર્યભટ્ટ. તેમનો જન્મ ઈસવીસન 476માં પાટલીપુત્રમાં થયો હતો. તેમણે આર્યભટ્ટીય ગ્રંથ લખ્યો હતો. તેમણે શૂન્યની શોધ કરી હતી. તેમણે પાઈની કિંમત 3.1416 નક્કી કરી હતી. પૃથ્વી ગોળ છે અને તેની ધરી પર ફરે છે એવું અનુમાન કરનાર આર્યભટ્ટ હતા. તેમના ખગોળશાસ્ત્ર અને ગણિતશાસ્ત્ર એમ બંને ક્ષેત્રોમાં તેમના પ્રદાનની યાદગીરી માટે ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું. મિસાઇલ મેન નામ ઇનકા, સાદગી સે ભી सूरत है, જિંદગી ભર કી દેશ કી સેવા, મહાનતા કી યે મૂરત હૈ. ભારતના મિસાઇલ મેન તરીકે ઓળખાતા ડૉક્ટર APJ Abdul કલામનું પૂરું નામ હતું આબુલ પાકીર જલાલુદ્દીન અબ્દુલ કલામ. તેમની માતાનું નામ આશિયમ્મા હતું. તેઓ એક સારા વૈજ્ઞાનિક હતા. તેમના કારણે ભારતની અંતરિક્ષ સંસ્થાનો ખૂબ વિકાસ થયો હતો. પછીથી તેઓ રાષ્ટ્રપતિ બન્યા. તેઓ બાળકોના પ્રિય હતા. વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ જણાવવાનું કે આજ અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ પહેલાં તો શિક્ષકની ભૂમિકામાં, ટીચરની ભૂમિકામાં હતા. એ પછી રાષ્ટ્રપતિ બન્યા અને રાષ્ટ્રપતિ બાદ ફરી પાછા એ ટીચરની ભૂમિકામાં આવ્યા, એટલે પ્રોફેસર બન્યા. તો આવા આપણા સપૂતને સત સત વંદન હો. અને એ લેક્ચર આપતા આપતા જ તેમનું મૃત્યુ થયું. જેણે કર્યો કરોડો દિલો પર રાજ, તેઓ હતા રવિશંકર મહારાજ. મહારાજના હુલામણા નામથી ઓળખાતા રવિશંકર વ્યાસનો જન્મ ખેડા જિલ્લાના રઢુ ગામે તારીખ 25 ફેબ્રુઆરી 1884ના દિવસે થયો. નાની ઉંમરથી જ તેઓ દેશ સેવામાં જોડાઈ ગયા. તેમણે છોડો ચળવળની અને કોમી હુલ્લડોમાં ભાગ ભજવ્યો હતો. તેઓએ આજીવન જનસેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. તેઓ ફક્ત એક ટાણું જ જમતા અને એ પણ લુખ્ખી ખીચડી. તેથી તેમણે કરોડપતિ ભિખારી અને મૂક સેવક જેવા ઉપનામ મળ્યા.
ये मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, तुम भूल न जाओ उसको, इसलिए सुनो ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी. વિદ્યાર્થી મિત્રો, ભારતની સ્વર સામ્રાજ્ઞી અને ભારતની કોકિલા તરીકે પ્રસિદ્ધ લતા મંગેશકરનો જન્મ 28 સપ્ટેમ્બર 1929ને ઇન્દોરમાં દીનાનાથ અને નર્મદાને ઘેર થયો. તેમણે 36થી વધુ ભારતીય ભાષાઓ અને કેટલી વિદેશી ભાષાઓમાં ગીતો રેકોર્ડ કર્યા હતા. તેમને દાદા સાહેબ ફાળકે એવોર્ડ તથા ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. 6 ફેબ્રુઆરી 2022ના રોજ તેમનું અવસાન થયું. તો વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર આવા તો ઘણા નર રત્નો પડેલા છે અને એ નર રત્નોને લઈને અને તમે આ નિબંધ પણ લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ નિબંધની ચર્ચા આપણે પૂર્ણ કરે છે. ફરી વખત આવા સરસ મજાના ટોપિક સાથે મળતા રહીશું. ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.